વગર વરસાદે નદીઓ વહી. કડીના સુજાતપુરા રોડ પર આવેલ ચંદીગઢ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ. નવરાત્રિમાં ભક્તોને ગરબા ગાવા મુશ્કેલ. છેલ્લા ઘણા દિવસોથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ કડીના સુજાતપુરા રોડ પર જાણે વગર વરસાદે ગટરના ગંદા પાણીના નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વગર વરસાદે સુજાતપુરા રોડ રસ્તા તેમજ સોસાયટીની અંદર ગટરના ગંદા પાણી વહી રહ્યા છે અને ગટરના ગંદા પાણીની દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ ચંદીગઢ વિસ્તારમાં આવેલા રબારીવાસમાં આવેલ માતાજીના મંદિરની આજુબાજુ ગટરના ગંદા પાણીની દુર્ગંધ મારે છે. તેમજ વિસ્તારની અંદર ગટર ઉભરાવાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કડીના સુજાતપુરા રોડ ચંડીગઢ વિસ્તારમાં આવેલ રબારીવાસ મોજીમાનું મંદિરની આજુબાજુ ગટરો ઉભરાઈ રહી છે, પરંતુ તંત્ર જાણે આંખ મિચોમણી કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્થાનિકો દ્વારા વારંવાર પાલિકામાં રજૂઆત કરી છતાં હજુ સુધી તંત્ર ફરક્યું પણ નથી. ગટર ઉભરાવાને કારણે વિસ્તારમાં રોગચાળો ફેલાવાની શક્યતા જોવા મળી રહી છે. કડી એક દિવસને દિવસે વિકસિત શહેર બનતું જઈ રહ્યું છે, જ્યારે અત્યારે સમગ્ર દેશ તેમજ ગુજરાતની અંદર સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, પરંતુ પાલિકા આ સ્વચ્છતા અભિયાનને ઘોળીને પી ગયું હોય તેવા દ્રશ્યો કડી શહેરમાં જોવા મળી રહ્યા છે અને અભિયાન માત્ર ને માત્ર કાગળ પર હોય તેવું જોવા મળી રહ્યું છે. ગટર ઉભરાવાને કારણે મંદિરની આજુબાજુ ગંદા પાણીના ખાબોચિયા ભરેલા જોવા મળી રહ્યા છે. તેમજ નવરાત્રીમાં ભક્તોને દર્શન કરવા તેમજ મંદિરની ફરતે ગરબા ગાવા ભારે મુશ્કેલ બની ગયા છે.